નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મમાં તમારું સ્વાગત છે. થોડાક દિવસથી ઘણા બધા મેસેજ આવે છે, નોટિસો આવી છે એમ. અને મેસેજ કર્યા, આપણે જોયું ત્યારે ખબર પડી કે આ બધી લોક અદાલતની નોટિસો છે ભાઈ. તમને ઘણા લોકોને ખબર નથી પડતી, એટલે કે આ નોટિસમાં શું હોય, શું થાય, એ કાંઈ ખબર પડતી નથી, એટલે ગભરામણ થતી હોય એવું લાગે છે લોકોને. તો લોક અદાલત વિશે હું તમને જણાવું કે આખા વર્ષની અંદર ચાર વખત નેશનલ લોક અદાલતનું આયોજન થાય. દર ત્રણ મહિને લોક અદાલતનું આયોજન થાય. લોક અદાલત એટલે શું? તો લોક અદાલત એટલે આપણી ભાષામાં આપણે કેવું હોય તો મધ્યસ્થી કરાવતી હોય, સેટલમેન્ટ કરાવતી હોય, સમાધાન કરાવતી હોય એવી અદાલત. બે પક્ષ વચ્ચે સમાધાન કરાવે, મધ્યસ્થી કરાવે, એ લોક અદાલત કહેવાય. આપણે લોન બાબતે ઘણી બધી બાબતમાં લોક અદાલતની નોટિસો આવતી હોય. આપણે લોન બાબતની વાત કરીએ તો બેંક અને તમે જે લોન લીધી હોય એ એ બંને વચ્ચે મધ્યસ્થી કરાવે, વચ્ચેનો રસ્તો કાઢીને આપે, સેટલમેન્ટ કરાવે, એટલે લોક અદાલત. આ નોટિસ આવે તો હાજર રહેવું કે ન રહેવું એ તમારા ઉપર આધાર છે. એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. લોક અદાલતની નોટિસ આવે તો ટેન્શન લેવાની જરૂર નથી. જો ફ્રી હોય તો એક વખત આપણે જાત અનુભવ કરી લેવાનો, જઈ આવવાનું ત્યાં. તમે ભલે ચાર પાંચ વર્ષથી હપ્તા ભર્યા ન હોય, પાંચ પંદર હપ્તા બાઉન્સ હોય, છતાં પણ તમે ત્યાં જાઓ તો તમને કોઈ બેસાડી નહીં દે કે કોઈ તમને પકડી નહીં લે, એવો કોઈ નિયમ નથી. લોક અદાલતમાં તમને કોઈ સજાની જોગવાઈ નથી. એટલા માટે તમારે અનુભવ કરવો હોય તો ત્યાં જઈ આવવાનું, એકવાર જોઈ આવવાનું. પૈસા હોય અને સેટલમેન્ટ કરાવવા જાઓ ત્યાં, સામેથી તમને એમ કે પચાસ ટકા સુધીનું સેટલમેન્ટ કરી આપો, ના પાડી દેવાની ચોખ્ખી. આપણે પહેલેથી કેવી પર્સનલ લોન હોય તો સિત્તેર થી પંચોતેર ટકા અને ક્રેડિટ કાર્ડ હોય તો એસી થી પંચ્યાસી ટકા સુધીનું જ સેટલમેન્ટ કરવાનું. એટલું જ માંગવાનું આપણને. આપે તો સેટલમેન્ટ કરવાનું, ન આપે તો પાછું આવતું રહેવાનું. ત્રણ મહિના પછી પાછી લોક અદાલતનું આયોજન થાય ત્યારે પાછું જવાનું આપણે. એટલે કહેવાનું એમ છે કે કોઈ જબરજસ્તી નથી તમારી ઉપર કે ભાઈ સેટલમેન્ટ કરો જ તમે. ઘણી વખત કોર્ટમાં પેન્ડિંગ કેસ પડ્યા હોય. બીજી વાત, હવે કોર્ટની અંદર પેન્ડિંગ કેસ જે પડેલા હોય એ કેસને લોક અદાલતમાં લાવવામાં આવે.
સમાધાન થઈ જાય તો ઠીક છે, નહીં તો પાછા આ બધા કેસ છે એ પાછા કોર્ટમાં મોકલી આપે. કોર્ટમાં મોકલી આપે એટલે એવું નહીં, જે સ્ટેજમાં હોય એ સ્ટેજમાંથી જ ફરી પાછું ચાલુ થાય તમારો કેસ. એવું ન હોય કે બે સ્ટેજ ઉપર ચલ્યા જાય એવું. જે સ્ટેજમાં મોકલ્યું હોય એ સ્ટેજમાં પાછું આવે અને ત્યાંથી જ આગળ વધે. બીજી વાત કે કેટલાક ગુંડાઓ, કબૂતરબાજો કે માન્ય સર્વોપરી સુપ્રીમ કોર્ટે જેઓને ઉપમાન ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ એ ત્યાં બેઠા હોય ને તમને એમ કે કે જજ સાહેબ છે, જેલમાં મોકલી આપશે, પૈસા ભરી દો, તો એવું કોઈ ગભરાવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. આ ભીખ મંગાવો તો ત્યાં બેઠા હોય એના કેસ સોલ્વ કરવા માટે, કે તમને ડરાવે ધમકાવે, કોઈ જેલની કે કોઈ સજાની જોગવાઈ ત્યાં છે નહીં. સમાધાન માટે લોક અદાલત લાગે, એનું આયોજન થાય, તમારે ત્યાં જવાનું, પૈસા હોય. અને મેં કીધું એમ પર્સનલ લોન, ક્રેડિટ કાર્ડ કે અનસિક્યોર કોઈ પણ લોન હોય અથવા કોઈ બીજી ત્રીજી પ્રકારની મેટર હોય, તમને સેટિંગ આવે, સેટિસ્ફાઈ થાવ તો તમારે હા પાડવાની, નહીં તો પાછું આવતું રહેવાનું. તમને કોઈ સજા આપવામાં આવતી નથી. લોક અદાલતમાં જવાનો મુખ્ય એક ફાયદો એ છે કે બેંક કે એનબીએફસી કંપની તમારી વચ્ચે એક વખત જો સમાધાન થઈ જાય, બેંક, એનબીએફસી કંપની અથવા કોઈ પણ તમે એપ્લિકેશનમાંથી લોન લીધેલી હોય એ અને તમારી વચ્ચે જો એકવાર સમાધાન થઈ જાય એટલે કોઈ પણ બેંક કે એનબીએફસી કંપની છે એ ફરી પાછી તમારી ચેલેન્જ કરી શકે નહીં, એટલે કે તમારી વિરુદ્ધ કોર્ટમાં જઈ શકે નહીં. એટલે અનસિક્યોર લોન હોય, જેમ કે પર્સનલ લોન, ક્રેડિટ કાર્ડ કે અન્ય કોઈ પણ પ્રકારની બિઝનેસ લોન હોય કે એજ્યુકેશન લોન હોય અને તમારી પાસે પૈસા પડ્યા હોય તો ત્યાં જઈ અને તમે સેટલમેન્ટ કરી શકો છો. જો પૈસા જ ન હોય તો પછી ત્યાં જઈને કોઈ ફાયદો નથી પાછો. એટલે આવા ભીખ મંગાવો, કબૂતરબાજો કે ગુંડાઓ પાસે સેટલમેન્ટ કરાવવું એના કરતા લોક અદાલતમાં જઈ અને સમાધાન કરી લેવું વધુ સારું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સંવિધાન.